તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું આ મહાશિવરાત્રિના ચોથા દિવસમાં. તો હાલો મિત્રો, જે વિડીયો હું અત્યારે શૂટ કરું છું ને એ 12 વાગ્યાનો સમય છે, 12થી 12:30નો સમય છે. અને આજ ચોથા દિવસમાં અહીંયા વાહન અત્યારે બંધ કરી દેવામાં આવે છે. બપોર પહેલાં જે રિક્ષાઓને જે અમુક અમુક ગાડીઓ જાય છે, પણ ગાડીઓ લગભગ જવા દેતા હોય છે. અને રિક્ષાઓ જે છે એ આ શ્રી રામટેકરી સર્કલે બંધ કરી દેવામાં આવી છે. જો આપણે રામટેકરી સર્કલથી હાલીને એટલે કેટલો સમય લાગે છે હું આજના વિડીયોમાં બતાવીશ, ભવનાથ જઈને બતાવીશ. એટલે અત્યારે સમય થયો છે 12માં, સોરી 12:30માં 5 મિનિટની વાર છે, 12:30માં 5 મિનિટની વાર છે. અને ભવનાથ જઈ અને હું તમને બતાવીશ કે હાલવામાં કેટલી વાર લાગે છે. હવે રિક્ષાઓ બંધ કરી દેવામાં આવ્યું છે, બરાબર. પણ એક ફાયદો એ છે કે જે ભવનાથથી અશોક શિલાલેખ સુધી રિક્ષાઓ આવતી હોય ને એને આમ નહીં જવાનું, અને જે મજવડી દરવાજેથી બસ સ્ટેશનેથી જે એને આ સોનાપુરી ગેટની વટવાનો, એટલે ટ્રાફિક ન થાય. પણ હાવ સેટ સુધી બંધ કરવામાં નથી આવી. તમે મારી ઉપર ભરોસો કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે ને, હું તમને નિરાશ નહીં કરું. કોઈના કોઈ નવી જગ્યા બતાવવાની કોશિશ કરીશ અને આજના વિડીયોમાં પણ ઘણી ખરી નવી જગ્યા બતાવવાની કોશિશ કરીશ. આ જગ્યા છે ને અશોક શિલાલેખથી થોડાક આગળ આવીને ત્યાં છે અને અહીંયા લોકો નાય છે. આજ મને બહુ મજા આવી, એનું કારણ છે કે આજ હું હાલીને જાઉં છું ભવનાથ પહેલી વાર. જો કે ઘણી વાર જાતા હોય છે હાલીને, પણ આ શિવરાત્રિના મેળામાં પહેલી વાર હાલીને જાઉં છું. તો આ જગ્યા છે ને રસ્તામાં જ આવે છે, શ્રી ગુપ્તેશ્વર મહાદેવ. આ છે દામોકુંડ અને દામોકુંડની બાજુમાં જ આ જગ્યા છે. અને આ જગ્યાએ એક ગુફા આપણને જોવા મળે છે. એ ગુફાના હું તમને દર્શન કરાવી દઉં, કાંઈ બહુ ઝાઝો સમય નહીં લઉં, થોડોક એવો સમય લઈશ. જો કે તમે ઘણી વખત અહીંથી હાલીને વયા ગયા છે, પણ તમે આ જગ્યા નહીં જોઈ હોય. મેં મારા આગલા વિડીયોમાં ઘણા વિડીયોમાં બતાવેલ છે આ જગ્યા વિશે. તો આ ગુફા છે અને બાપુ સામે બેઠા છે. હાલો આ ગુફામાં જઈએ. અહીંયા ભગવાન શિવની બહુ મોટી શિવલિંગ છે, જો તમે. ઘણી વખત તમે આ જગ્યાએથી હાલીને વયા ગયા છે, પણ ક્યારે આ જગ્યાએ તમે નહીં આવ્યા હોય, મારો અંદાજ એવો કહે છે. ને આપણે આગલા વિડીયોમાં પણ આ શિવ ગુફાનો એક પર્સનલ વિડીયો પણ બનાવેલો છે, પણ જે રસ્તામાં આવ્યું છે તે હું તમને થોડુંક એવું સીન બતાવી દઉં છું. જો કે દામોદર કુંડ તો બધાએ જોયું જ હોય, પણ બતાવવાનું કારણ એ છે કે રસ્તામાં આવે છે દામોદર કુંડ કેટલી ટ્રાફિક છે. જો આ રીતની કાંઈક ટ્રાફિક છે ભાવિક ભક્તોની. ખબર છે મેં આમ હાથ કેમ રાખો, કેમ કે આ ઘડનાળા નીચે તમે હાલશો, જો કે વાહન બંધ થઈ ગયા એટલે મને ખબર છે તમે હાલીને જ આવશો. અને આ ઘડનાળા નીચે હાલશો એટલે બહુ એટલે બહુ અવાજ આવશે, એટલે મેં આમ હાથ રાખ્યો. તમે પણ એમ રાખશો, જોજો. ચાલીએ ને એટલે અહીંયા અન્નક્ષેત્ર આવે છે. જો ભૂખ લાગી હોય તો પહેલાં ખાઈ લેજો, અને ન ભૂખ લાગી હોય તો વળતી ખેલા ખાઈ લેજો. બ્રહ્મેશ્વર અન્નક્ષેત્ર મહાશિવરાત્રિ નિમિત્તે.
પ્રસાદ લેતા જાઓ તમે. હાલો પ્રસાદ લીધા વગર ન જતા. બ્રહ્મેશ્વરના સેવકો કોઈ નમ્ર વિનંતી કરે.
તો અહીંયા અન્નક્ષેત્ર પ્રસાદી લેવા જરૂર તમે પહોંચી જજો.
મારા વાલા આમ જો.
જે રવિવારની ટ્રાફિક અને સોમવારની ટ્રાફિક હતી એના કરતાં પણ આ ટ્રાફિક વધી ગઈ છે અને આના કરતાં પણ કાલ ટ્રાફિક વધી જાય છે, કારણ કે જે દિવસની આપણે વાટ જોઈ રહ્યા છે એ દિવસ કાલે છે, મહાશિવરાત્રિ કાલે છે. અને કાલે આપણો છેલ્લો વિડીયો, પાંચમો વિડીયો મહાશિવરાત્રિ મેળાનો. તો મને પણ રિક્ષા મળી હતી, પણ મેં હાલીને આવવાનું પસંદ કર્યું. એનું કારણ છે કે આપણે ટાઈમ માપવાનો છે, ટાઈમ એ માપવાનો છે કે કેટલો સમય થાય છે આપણને ભવનાથ પહોંચતા. તમને ઘડીએ ઘડીએ કરું છું કે જે સુરક્ષા વ્યવસ્થા વધારી છે ને એનો બહુ એટલે બહુ ફાયદો છે, બહુ બધી વસ્તુ જળવાઈ રહી છે અને આ સુરક્ષા વ્યવસ્થા જે વધારી છે એ બહુ એટલે બહુ કામ આપે છે. તો અત્યારે હું ભવનાથ પ્રવેશ દ્વાર પહોંચી ગયો છું અને ભવનાથ પ્રવેશ દ્વાર પહોંચી ને તમને એ બતાવવા માગું છું કે કેટલો સમય થયો છે હાલતા. ખાલી અડધી કલાક થઈ અને તમને ખબર છે કે ત્રણ ચાર વસ્તુ હું રસ્તામાં બતાવીને, ત્રણ ચાર વસ્તુ મેં તમને રસ્તામાં બતાવી છે તો પણ અડધી કલાક થઈ. તો તમે એક ધારે હાલ્યા આવશો તો લગભગ તમારે 20 મિનિટ જેટલું થશે, પણ મારે અડધી કલાક થઈ. તમને ખબર છે ને કે ત્રણ ચાર વસ્તુ મેં રસ્તામાં બતાવી છે. તમને એક સીન બતાવવો જ પડે, કારણ કે જે ટ્રાફિકનો અનુભવ થાય છે ને એ આ જગ્યાએ જ થાય છે, કારણ કે બધી બાજુથી જે બાજુથી માણસો આવતા હોય ને એ આ જ જગ્યાએ ભેગા થાય છે, જે ભવનાથ પ્રવેશ દ્વાર છે ને ત્યાં. તો હવે હું ભવનાથમાં પહોંચી ગયો છું અને કોશિશ કરું કે કઈ કઈ તમને નવી જગ્યા બતાવું. જે જે જગ્યા મારે આગલા વિડીયોમાં બતાવી છે ને એ નહીં બતાવું, નવી નવી જ બતાવવાની કોશિશ કરીશ, બરાબર? આ ઉતારો તમે જોઈ રહ્યા છો, આ કીર્તિદાન ગઢવીનો ઉતારો છે, જે સાંજે ભજન ને પ્રોગ્રામ ને બધા અહીંયા જોરદાર હોય છે. અને આ ઉતારામાં અંદર શૂટિંગ ઉતારવાની મનાઈ છે એટલે હું નથી ગયો. અને આ મેળાની બાજુમાં છે, જેવા સરકાન બરકાન છે ને એ મેળાની બાજુમાં છે આ ઉતારો. તો અહીં રાતના ભજન બહુ એટલે બહુ જમાવટવાળા થાય છે અને અત્યારે અન્નક્ષેત્ર ચાલુ હોય છે. હેરીમાં મારે તમને બતાવવાનું કારણ છે કે આ ચારક દિવસ હું આ હેરીમાં નથી આવેલો. આ હેરી કઈ છે? આ મેળામાંથી સીધું અહીંયા બહાર વયા હોય છે. અને આ તળપદા કોળી સમાજની વાડી છે, જેમ કે અમારી વાડી તળપદા કોળી સમાજની. આ એ રસ્તો છે, અહીંથી સીધું બહાર વયા હોય તો તમે અહીંયા બહાર નીકળી શકો છો. આ ઈ હેરી છે. આ હેરીમાં પણ ઘણી બધી ટ્રાફિક છે, ઘણી બધી વસ્તુ જોવા મળે છે. હજી એક જગ્યા બાકી છે, એ જગ્યાએ તમને પણ આગળ લઈ જાઉં છું. સબસ્ક્રાઈબર હશે ને એને ખબર જ હશે કે ઘણી ખરી જગ્યા આપણે જો ભવનાથમાં તમે રખડવા બધો ને ઘણી ખરી એવી જગ્યા છે જો તમે ના રખડી શકો. પણ હું કોશિશ કરીશ કે કાલના દિવસમાં ઘણું ખરું જે બાકી હોય અને જે બધું હોય એ બતાવવાની કોશિશ કરીશ. કાલના દિવસમાં આપણે બધી વસ્તુ બતાવી જ દેવી છે. જો કોઈક વસ્તુ બાકી રહી જાય તો હવે આવતી શિવરાત્રિની વાટ જોવી જોઈએ તમારે.
છે જે આ 4 દિવસની અંદરમાં હું નથી આવેલો. અને આ શેરી છે ને શેરનાથ બાપુના આશ્રમ તરફ જાય છે. જો કે ઓલી આપણે શેરનાથ બાપુના આશ્રમે જઈ આવ્યા છે, પણ એ ઓલી બાજુથી ગયા હતા, જે ભવનાથ મંદિર છે એ લાઈનમાં થઈને ગયા હતા, પણ અહીંથી ક્યારેય આવેલો નથી. તો આ રસ્તાની વાત કરું તો આ રસ્તામાં પણ બહુ જ ભક્તોની ભીડ છે. અને આ રસ્તામાં પણ ઘણા બધા એવા અન્નક્ષેત્રો છે, નાના મોટા, જે નાના મોટા અન્નક્ષેત્રો છે એવા ઘણા બધા અન્નક્ષેત્રો આ રસ્તામાં આપણને જોવા મળે છે. એક બહુ મોટો અન્નક્ષેત્ર અહીંયા છે જે ગોંડલનું છે, પણ એના ભજન ચાલુ હતા એટલે મેં કાંઈ શૂટિંગ લીધું નથી, કારણ કે ભજન ચાલુ હોય ને તો મારા વિડીયોમાં કોપીરાઇટ આવે, એની લીધે મેં કાંઈ ના શૂટિંગ લીધું નથી.
ઘટે નહીં હો. અને મારે
જે પ્રોગ્રામનો આનંદ તમે લઈ શકો છો, બહુ એટલે બહુ સરસ પ્રોગ્રામ ચાલુ છે.
100 રૂપિયા આપી. હાલે બેન, દઈ દે ભરત બાપુને 100 રૂપિયા ફરમાઈશમાં મારે ના જોઈએ.
વાહ,
હા હા બેન, તમારી ફરમાઈશ મારે રમેશભાઈની ફરમાઈશ લઈ લે.
કાંઈક આ રીતનો પ્રોગ્રામ ચાલુ છે, જે ફરમાઈશી બરમાઈશી પૂરી કરતા હોય, ગીત બીત ગાતા હોય, એ રીતનો પ્રોગ્રામ છે અહીંયા.
શ્રદ્ધાંજલિ.
પેલા ફરમાઈશ આવી ગઈ, હા, એની લઈ લે.
રમેશભાઈ,
જે આજ નવી હેરીમાં આવ્યા તો આપણને એટલું જાણવા તો મળ્યું
કરીને ગાવાનું છે.
હા, કઈ વાંધો નહીં.
કે હું ખબર કે કાયમનો અહીંયા આ પ્રોગ્રામ ચાલુ હોય છે, એવું મને તો એવું લાગે છે.
અને એની પેલા મને ગમતું હોય એવું.
આવો બેન આવો. મોજ તમારે લેવી હોય તો આપણે નવી શેરીમાં જ આવ્યા છે ને ત્યાં આવી જજો. જે શેરનાથ બાપુ આશ્રમે જવાનો રસ્તો છે ને ત્યાં વીડિયો હોય ને સાધુ સંતો વિશે આપણે ન બતાવીએ શકીએ એવું તો કોઈ દી બને જ નહીં ને. એકાદો સીન તો સાધુ સંતોનો લેવો જ પડે ને. મહાશિવરાત્રિનો મેળો અને એ સાધુ સંતો જે મહાકુંભ મેળામાં નાહીને આવ્યા છે. જો આ સાધુ સંતોની મોજ છે કે મેં ઘણા ખરા વીડિયો ભવનાથ મહાદેવ મંદિરથી શરૂ કર્યા, પણ આજનો વીડિયો ભવનાથ મહાદેવ મંદિરે પૂરો કરું છું. કાલના દિવસમાં આ જગ્યાએ બહુ એટલે બહુ ટ્રાફિક હશે.